તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચાઉનમાં. અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તમે પણ બધા મજામાં છો? અમે પણ બધા મજામાં છીએ. અને આજે છે ભીમ અગિયારસ. બધાએ ભીમ અગિયારસમાં કેરીઓ લાવ્યા જશે અને બધા કેરી ખાય છે અને કેરીનો આનંદ માણશે બધાએ. કોઈ મામાના ઘરે ગયા છે, કોઈ ફઈના ઘરે ગયા છે, તો આપણે આપણા ઘરે નણંદ બા આવ્યા છે. આપણે ક્યાંય નથી ગયા. સરધુબેન ગયા છે અગિયારસ કરવા બાના ઘરે કાને. અને આ વિશુભાઈ ગયા છે હંતાઈ હંતાઈ જાય છે બાણા પાછળ. તો સારું, તમને મારા નણંદ સાથે મળાવશે. મારા નણંદ બાર પૂરી તળે છે. જો, અગિયારસ કરવા આવ્યા છે?
હા.
જો, તેમને પૂરી તળવા બેહાડી દીધા છે. બધા કેરી ખાવાની મજા આવશે આજ. બધાને કેરી જાજી બધી ખાઈ લેજો. અમે પણ હજી કેરી ખાવાના છીએ. અને કોને કોને કેરી બહુ ભાવે છે કે કમેન્ટ કરજો. આપણને તો બહુ ભાવે છે કેરી. આર્યનભાઈ ગયા છે સ્કૂલે. હજી આર્યનભાઈ સ્કૂલેથી નથી આવ્યા. એના પપ્પા ગયા છે એને સ્કૂલે લેવા. જો, વિશુભાઈ રેડું પાડે છે. શું કે છો? હાય. તો વિશુભાઈને થોડીક મજા નથી, એટલે વિશુભાઈ આજે નાયા ધોયા નથી, એમ નામ રખડે છે. થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે કાને વિશુભાઈ? તો હમણે આપણા થોડાક મહેમાન હજી પણ આવવાના છે, કહેતા હતા કે આવવાના છે, તો આપણે થોડીક રસોઈ બસોઈ બનાવી નાખવી. તો સારું, બધા લોકો બધાને ભીમ અગિયારસની શુભકામનાઓ અને શુભેચ્છાઓ. તો હાલો, જમવાનું બધું રેડી થઈ ગયું છે અને બધા બેસી ગયા છે જમવા. જો, અગિયારસ છે, પણ જો કોઈ કેરી ખાતા હોય તો મઠ્ઠો ને સૂકી ભાજી, પૂરી ને પાપડ ને કાને. જો અહીંયા હરખી વિશુ, આર્યન.
હાલો મઠ્ઠો ખાવા.
જો, સૂકી ભાજી છે, પૂરી છે અને મઠ્ઠો ખાવો હોય તો હાલો. કેરી સાઈડમાં બેસારી પડીશ. તો આપણે બેસી ગયા છે ખાવા, આપણે પણ બેસવાનું છે. વિશુભાઈ જો બાજુમાં બેસી ગયા છે.
એમની અગિયારસ પણ કોઈ કેરી ખાધી જ નથી.
દાદા આવી ગયા છે. તો સારું, બધાને જમવું હોય તો હાલો. આપણે તો ખાઈશું કેરી. અગિયારસ છે એટલે કેરી તો ખાવી પડે ને. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો ફ્રેન્ડ, જો આપણે આવી ગયા છીએ આપણા મમ્મીના ઘરે. જમી લીધું છે, બધું કામ કરીને આપણે આવ્યા છે આપણા મમ્મીના ઘરે. કેમ કે આપણે અગિયારસ કરવા નથી આવ્યા, કેમ કે આપણા ઘરે આવ્યા છે મહેમાન, એટલે આપણે અગિયારસ કરવા નથી આવ્યા. આપણને એમ થયું કે તો ચાલો આટો મારતા આવી. આપણી નાની બેનની બધા અગિયારસ કરવા આવ્યા છે. તો જો અહીંયા બધા બેઠા છે.
હાય, અમે આવ્યા છીએ મારા મમ્મીના ઘરે અગિયારસ કરવા.
આને તો તમે ઓળખતા હશ તો છો માતાજીને છૂટા વાળવાળાને પેલા રહ્યા એને.
હાલો બધા કેરીઓ ખાવા આવજો.
જો ને આ મારથી નાની બેન છે, તમને પેલા બતાવેલી છે બધી બેનો પાંચે પાંચ, અમે પાંચ બહેનો છીએ. બેનને કાંઈ નથી બોલવું. જો આમ ભાણિયા બધા એમ જો રમે ઈ જો ઝૂમ કરું. જો આર્યનભાઈ ને ભાણકી છે ને ભાણિયો આવ્યો છે. અને અહીંયા છે મારા મમ્મી.
હેલો, જય માતાજી. હાલો તમે પણ અગિયારસ કરવા.
જો બધા બેઠા છીએ અમે. હા મમ્મી?
હા,
હજ
બેઠા છીએ જો બધા.
જો બધા બેઠા છે. વિશુભાઈ જો આપણા ખોળામાં હોતા છે. તમને વાત તો કરી જ હતી કે એને થોડીક મજા નથી. કા વિશુભાઈ? એ તમને ટાટા ટાટા કહેશે. તો સારું બધાય. જો આ મારી બેનની ભાણકી છે માહી. કા માહી?
Bye bye.
જો આ એનો ભાણિયો ખતરનાક છે, જો તોફાની. બધા રમે છે અંદર. એ ભવ્ય, તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો આર્યનભાઈ આવી ગયા છે સાયકલ લેવા. કા આર્યનભાઈ? આર્યનભાઈ સાયકલ જો રેડ કલરની પસંદ કરી છે. આર્યનભાઈ ચૂઝ કરી લીધી સાયકલ લેવાની. આપણે સાયકલ લઈ લીધી છે. જો ફાઇનલી આર્યનભાઈ રેડ કલરની સાયકલ પસંદ કરી છે. આપણે સાયકલ લઈ લીધી છે. કા આર્યનભાઈ, મજા આવી? તો ચાલો, તો ફાઇનલી આર્યનભાઈ સાયકલ લઈ લીધી છે. તો ચાલો હવે અમે જાવી છીએ ઘરે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો જો આજની આપણી અગિયારસ આવી રીતના હતી કાંઈક, અને તોય આપણે આનંદ થયો. ગમે તેવી રીતે આપણે આનંદથી આપણે અગિયારસ કરી લીધી છે. ને આપણા ઘરે મહેમાન આવ્યા હતા બધા, તમે જોયા હતા. અને બીજા આવ્યા હતા પણ આપણે બ્લોગ બનાવવાનો તો એ ટાઈમ નહોતો, કેમ કે બધા મોટા હતા આપણાથી. તો પછી સાસરિયા પક્ષમાંથી આવ્યા હતા એટલે આપણે કંઈ બ્લોગ નથી બનાવ્યો. અને બધાય જો અત્યારે કેટલા વાગ્યા છે ખબર? 4 વાગ્યા છે અને વાતાવરણ સાવ ફરી ગયું છે. તો આપણે બ્લોકનો એન્ડ અહીંયા કરવી છીએ. તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચાઉનમાં. મળીએ આપણે નવા બ્લોકમાં. તો આ બ્લોક તમને કેવો લાગ્યો છે તેમ તમે જરૂર કમેન્ટ કરજો. પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબર કરજો. તો બાય બાય, ટાટા.